નમસ્કાર. ધોરણ બાર, વાણિજ્ય વ્યવસ્થા. વાણિજ્ય વ્યવસ્થાની અંદર આપણે પ્રકરણ આઠની શરૂઆત કરેલી છે અને એની અંદર આપણે નાણાકીય સંચાલનની વાત કરીએ તો આપણે આ ત્રીજો કે ચોથો આપણો પીરિયડ છે જે નાણાકીય સંચાલનની આપણે ચર્ચા કરીએ છીએ. એની અંદર આપણે નાણાકીય સંચાલનનો અર્થ, વ્યાખ્યા, લાક્ષણિકતાઓ, નાણાકીય નિર્ણયો, મૂડી માળખું આટલી સુધી ચર્ચા કરી. આ આપણે કાયમી મૂડીની ચર્ચા કરી. જે અત્યાર સુધીની જે આપણે બધી ચર્ચા કરી ને એ કાયમી કે લાંબા ગાળાની મૂડીની આપણે ચર્ચા કરી. હવે જેમ મેં તમને કહ્યું હતું ને કે ભાઈ મૂડી એ રક્ત સમાન છે, તો કાર્યશીલ મૂડી એ લાઈફ બ્લડ, એટલે કે એ પણ જીવન રક્તનું જ કામ કરે છે, જીવન આપવાનું કામ કરે છે. જ્યારે આપણે બ્લડની કમી થાય છે તો આપણે બ્લડ એટલે કે રક્ત ચડાવીને આપણે પાછું જીવન પ્રાપ્ત કરી શકીએ છીએ. એ જ રીતે કાર્યશીલ મૂડીનું સ્થાન પણ ધંધાકીય એકમમાં એટલું મહત્વનું છે. આપણે અહીંયા જે ચર્ચા કરીએ છીએ એ આપણે નાણાકીય સંચાલનની ચર્ચા કરીએ છીએ કે ધંધાની અંદર નાણું કઈ રીતે ગોઠવાયેલું હોવું જોઈએ કે આપણને એ એકમની અંદર ખૂબ રીતે ઉપયોગી અને નફાકારક સાબિત થાય. આજે આપણે જે ચર્ચા કરવાની છે એ જોઈએ કાર્યશીલ મૂડીની. તો કાર્યશીલ મૂડી એટલે શું? શબ્દ ઉપરથી આપણને ખ્યાલ આવે કે ભાઈ જે રોજબરોજના ધંધાની અંદર ઉપયોગ કરીએ છીએ એવી મૂડીને આપણે કાર્યશીલ મૂડી અથવા ચાલુ મિલકત પણ કહી શકીએ. આપણે કાર્યશીલ મૂડીને આપણે બીજું નામ છે કુલ ચાલુ મિલકતો. એક કાયમી મૂડીની આપણે ચર્ચા કરી કે ભાઈ જે લાંબા ગાળા સમય સુધી જમીન, મકાન, પ્લાન્ટ, મશીન, આ બધી મિલકત એવી છે કે જે લાંબા સમય સુધી ધંધાને લાભ આપે છે, પરંતુ ધંધાને ચલાવવા માટે જે જરૂર છે એ છે કાર્યશીલ મૂડી. રોજબરોજના પરચુરણ ખર્ચ, રોજબરોજના બીજા અન્ય ખર્ચાઓ ચૂકવવા માટે જે કાયમી છે, જે કાયમી અમુક ખર્ચ છે, આ કાયમી જરૂરી એવી રકમ છે, એને આપણે કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. જે રોજબરોજ આપણે કાચા માલની ખરીદી કરવા, નિયમિત જે પગારદારો છે એને પગાર ચૂકવવા, અન્ય ધંધાની અંદર જે નાના નાના પરચુરણ ખર્ચ થાય છે એ ચૂકવવા માટે જેની જરૂર પડે છે એને કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. કાર્યશીલ મૂડીની કેટલીક વ્યાખ્યાઓ આપણને આપેલી છે, આપણે ક્રમશઃ જોઈએ એની વ્યાખ્યાઓ. વ્યાખ્યાઓની અંદર જોઈએ આપણે તો પહેલી આપેલી છે આપણને લિંકન, ડોરિસ અને સ્વેન્સ. સ્વેન્સ લિંકન.
ત્રણ જણાના મંતવ્યના આધારે એક વ્યાખ્યા છે, લિંકન, ડોરિસ અને સ્ટેન્સ. હવે સ્ટ્રેન્સ, બરાબર? તો આણે શું કીધું છે આપણને? ત્રણ જણાના એક મંતવ્યના આધારે એણે એક વ્યાખ્યાની રચના કરી છે. શું કહે છે? તો કે ચાલુ મિલકતોના ચાલુ જવાબદારીઓ ઉપરનો વધારો એટલે કાર્યશીલ મૂડી. એકદમ સરળ વ્યાખ્યા. ધંધાની ચાલુ મિલકતો છે એ ચાલુ જવાબદારીઓ ઉપર, એટલે કે એની કરતા વધુ હોવી જોઈએ, આપણી સાદી ભાષામાં કહીએ ને તો. અથવા તો ચાલુ મિલકતોનો ચાલુ જવાબદારીઓ ઉપરનો વધારો એટલે કાર્યશીલ મૂડી. ધંધાની અંદર બે પ્રકારની મૂડી હોય, આપણે કાયમી અને ચાલુ. પરંતુ જવાબદારી છે ને એ ચાલુ જવાબદારી ને ચાલુ મિલકતો હોય. તો અહીંયા આપણે શું કહેવા માંગે છે આ ત્રણેય? તો કે ચાલુ મિલકતો ચાલુ જવાબદારીઓ કરતા વધુ હોવી જોઈએ. અને સરળ ભાષામાં કહીએ તો ચાલુ મિલકતોનો ચાલુ જવાબદારી પરનો વધારો એટલે કાર્યશીલ મૂડી. એટલે કે આપણી જેટલી જવાબદારીઓ છે ને એની કરતા આપણી પાસે આ મૂડી વધુ હોય એટલે કાર્યશીલ મૂડી. બીજું છે જે એસ મિલ. બીજી કોણે વ્યાખ્યા આપી છે? તો કે જે એસ મિલ. જે એસ મિલ શું કહે છે? તો કે ચાલુ મિલકતોનો સરવાળો એટલે ધંધાની કુલ કાર્યશીલ મૂડી. ચાલુ મિલકતો મેં તમને કીધું હતું લેણદારો, દેવી હુંડી, માલનો સ્ટોક, આ બધી વસ્તુ છે એ ચાલુ મિલકતોની અંદર લેણદારો, સોરી દેવાદારો, લેણી હુંડી, માલના સ્ટોક, આ બધી વસ્તુનો સમાવેશ આપણે ચાલુ મિલકતોની અંદર કરીએ છીએ. તો ચાલુ મિલકતોનો સરવાળો એટલે કાર્યશીલ મૂડી. બહુ સરળ અને ટૂંકી ટૂંકી વ્યાખ્યાઓ છે. ત્યાર પછીનો જે આપણો મુદ્દો છે એ કાર્યશીલ મૂડીનો ખ્યાલ. કાર્યશીલ મૂડીનો ખ્યાલ શું કહે છે? કાર્યશીલ મૂડી એટલે શું? તો કે ધંધાની ચાલુ મિલકતો છે એવી કે કાચો માલ, તૈયાર માલનો સ્ટોક, દેવાદારો, લેણી હુંડી, ટૂંકા ગાળાની જામીનગીરીઓ, આ બધી જ વસ્તુઓનો સરવાળો કરીએ એટલે શું મળે આપણને? કાર્યશીલ મૂડી. અને ટૂંકમાં એને કેવું હોય તો આ રીતે પણ કહી શકાય આપણે.
ટૂંકમાં આપણે એને કહેવું હોય તો આ રીતે કહી શકીએ, કુલ કાર્યશીલ મૂડી બરાબર કુલ ચાલુ મિલકતો. એટલે કે ધંધાની અંદર કાર્યશીલ મૂડી કેટલી છે? તો કે ચાલુ મિલકતો જેટલી, જેટલી ચાલુ મિલકતો એટલી આપણી કુલ કાર્યશીલ મૂડી. હવે આ તો આપણે કાર્યશીલ મૂડીની વાત કરી, તો ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે શું? આપણે કાર્યશીલ મૂડી અને ત્યાર પછી જો કીધું ભાઈ તો કે ચોખ્ખી કાર્યશીલ મૂડી. ચોખ્ખી કાર્યશીલ મૂડી હું આપણે એકાઉન્ટની અંદર આ ચાલુ મિલકતો ને કાયમી મિલકતો ને ચોખ્ખી મિલકતો ને કુલ ચોખ્ખી મિલકતો ને પ્રવાહી મિલકતો ને આ બધી વસ્તુ આપણે ચર્ચા કરવાની છે અને એની અંદર આખું આપણે એક પ્રકરણની ગણતરી કરવાની છે. તો અહીંયા આપણે ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે શું? તો કે ચાલુ મિલકતોમાંથી ચાલુ જવાબદારી બાદ કરી દો. ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે શું? તો કે ચાલુ મિલકતો છે ઉપર આપણે લખી, ચાલુ મિલકતો માઇનસ ચાલુ જવાબદારી. તમે તમારી પાસે જેટલી ચાલુ મિલકતો છે એમાંથી ચાલુ જવાબદારીઓ બાદ કરો અને જે મળે છે એ શું મળે છે તમને? ચોખ્ખી કાર્યશીલ મૂડી. આ આપણે કાર્યશીલ મૂડીનો ખ્યાલ મેળવવો કે ધંધાની અંદર કાર્યશીલ મૂડી કોને કહેવામાં આવે છે. બે પ્રકારની મિલકતો છે, કાયમી મિલકતો અને ચાલુ મિલકતો. તો જે જેટલી જેટલી ચાલુ મિલકતો છે એ જ કાર્યશીલ મૂડી બને છે. અને ચોખ્ખી કાર્યશીલ મૂડી ક્યારે બને છે? તો કે તમારી પાસે કુલ ચોખ્ખી મિલકત સોરી ચાલુ મિલકતો છે એમાંથી તમે ચાલુ જવાબદારીઓ બાદ કરી દો અને જે વધે એ તમારી ચોખ્ખી કાર્યશીલ મૂડી. હવે ત્યાર પછી આપણને અહીંયા કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત કયો છે? મેં તમને કહ્યું છે કે બુક લઈને સાથે બેસવું તમારે. આપણે તમારી પાસે બુક હોય તો આપણે જોઈએ કે કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત જે આપણે અહીંયા સમજણ મેળવી એના આધારે તફાવત બનતો હોય છે. ચાર મુદ્દા છે, તમને બે ગુણમાં પૂછાય તો પણ ચાર લખજો ને ચાર ત્રણ ગુણમાં પૂછાય તો પણ ચાર મુદ્દા લખી નાખવા. કા આપણને અર્થ આપ્યો છે કે ભાઈ કુલ કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકતો જેવી કે લેણી હુંડી, દેવાદારો, ટૂંકા ગાળાની જામીનગીરીઓ, રોકડ સિલક, બેંક સિલક, આ બધી વસ્તુને આપણે કુલ કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. જ્યારે ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે તમે ચાલુ મિલકતોમાંથી ચાલુ જવાબદારીઓ બાદ કરી દો છો અને જે વધે છે એ ચોખ્ખી કાર્યશીલ મૂડી. તરલતાની સ્થિતિ કેવી છે? તો કે કુલ કાર્યશીલ મૂડીમાં કંપનીની તરલતાની સ્થિતિ દર્શાવાતી નથી, કારણ કે એની અંદર આપણે બધું જ લઈ લઈએ છીએ. જ્યારે ચોખ્ખી કાર્યશીલ મૂડીની અંદર તરલતાની સ્થિતિ દર્શાવે છે, કારણ કે આપણે ચાલુ મિલકતોમાંથી જવાબદારી બાદ કરીને આપણે એનું તારણ મેળવીએ છીએ, એટલે તરલતા કેટલી છે એ જાણી શકીએ છીએ.
નાણાકીય સ્થિતિ અને માપદંડનો ખ્યાલ છે એ કુલ કાર્યશીલ મૂડીમાં આવતો નથી, કારણ કે ત્યાં જવાબદારી અને મિલકતો બંને સાથે છે. પરંતુ આપણે ચોખ્ખી કાર્યશીલ મૂડીની અંદર આ ખ્યાલ મેળવી શકીએ છીએ, કારણ કે ચાલુ મિલકતોમાંથી ચાલુ જવાબદારીઓ બાદ કરીએ છીએ. ચાલુ જવાબદારીઓમાં કાર્યશીલ મૂડીમાં શું કરે છે? વધારો કરે છે. અને અહીંયા કોઈ પણ પ્રકારના ચોખ્ખી કાર્યશીલ મૂડી છે અહીંયા ચાલુ મિલકતોમાં વધારો કરતો નથી, એટલે ચાલુ જવાબદારીઓ આપણે બાદ કરીએ છીએ તો મૂડીમાં કોઈ પણ પ્રકારનો એનાથી વધારો થતો નથી. આ આપણે એનો તફાવત જોયો. ત્યાર પછી જે મુદ્દો જોવાનો છે એ છે કાર્યશીલ મૂડીની લાક્ષણિકતાઓ. કાર્યશીલ મૂડીની લાક્ષણિકતાઓ તો ક્રમશઃ આપણે એક પછી એક લાક્ષણિકતાઓ જોઈએ. તો પહેલી આપી છે આપણને ટૂંકા ગાળાની મૂડી. કાર્યશીલ મૂડી ને ટૂંકા ગાળાની મૂડી તરીકે પણ આપણે ગણી શકીએ, કારણ કે કાર્યશીલ મૂડી છે એ ટૂંકા ગાળાની મૂડી છે. આપણે એને કાયમી કે લાંબા સમય સુધી સંગ્રહ કરવાનો હોતો નથી. આવી મૂડી દેવાદારો હોય તો એનો સમયગાળો નિશ્ચિત હોય છે, ટૂંકા ગાળા માટેનો. લેણી હુંડી હોય છે તો એની સમય મર્યાદા પણ નક્કી હોય છે, ટૂંકા ગાળા માટેની હોય છે. કાચો માલનો સ્ટોક કે તૈયાર માલનો સ્ટોક તો એનો પણ સમયગાળો કેવો હોય છે? ટૂંકો. એટલા માટે આપણે કહી શકીએ કે ટૂંકા ગાળાની મૂડી ગણી શકાય ચાલુ મિલકત. ત્યાર પછી છે ચાલુ મિલકતોમાં રોકાણ. કાર્યશીલ મૂડી એ ચાલુ મિલકતોમાં રોકાણ દર્શાવે છે. આપણે ચાલુ મિલકતોમાં જોયું લેણદારો, દેવી હુંડી, માલના સ્ટોક, બેંક સિલક, રોકડ સિલક, આ બધી વસ્તુ થઈને શું બને છે? કાર્યશીલ મૂડી બને છે. તો કાર્યશીલ મૂડીનો ઉપયોગ ક્યાં કરીએ છીએ? તો કે આવી ચાલુ મિલકતોની અંદર આપણે એનું રોકાણ કરીએ છીએ, એની ખરીદી કે એને ચૂકવણી કે એની કોઈ પણ બાબત માટે થઈને આપણે આનું એમાં રોકાણ કરીએ છીએ કાર્યશીલ મૂડીનું ચાલુ મિલકતોમાં. તરલતા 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 એ કાર્યશીલ મૂડીની પાયાનું લક્ષણ છે. તમને એવો પ્રશ્ન પૂછે કે ભાઈ કાર્યશીલ મૂડીનું પાયાનું લક્ષણ કયું? હા, આ રીતે પણ પ્રશ્નો વચ્ચેથી આ રીતે ગોઠવીને પૂછવામાં આવે છે. તો પાયાનું લક્ષણ કયું? તો કે તરલતા. કારણ કે તરલતા આપણે જોયું હતું એને તફાવતની અંદર પણ કે કાર્યશીલ મૂડીથી તરલતાનો આપણને ખ્યાલ આવતો નથી, કારણ કે એની અંદર ચાલુ મિલકતો અને ચાલુ જવાબદારી બે મિશ્રણ છે. તો અહીંયા આપણે તરલતા ટૂંકા ગાળા માટેની અને સરળતાથી રોકડમાં રૂપાંતર પામતી મૂડી છે, તેથી જોખમનું તત્વ સોરી રોકડમાં આપણે સરળતાથી આનું શું કરી શકીએ છીએ? આપણે રૂપાંતરણ કરીએ છીએ.
જો બધી જ ચાલુ મિલકતો કે આપણે જે કાર્યશીલ મૂડી છે એ રોકાયેલી છે, તેનું સરળતાથી આપણે જ્યારે ઈચ્છીએ ત્યારે રોકડમાં રૂપાંતર કરી શકીએ છીએ. એટલે એની તરલતા આપણે આને પાયાનું લક્ષણ ગણાવી શકાય. કાયમી મૂડી છે એનું આપણે સરળતાથી જોઈએ ત્યારે તાત્કાલિક આપણે એનું રોકડમાં રૂપાંતર કરી શકતા નથી, પરંતુ આ જે કાર્યશીલ મૂડી છે એની અંદર એવી બધી મિલકતોનો સમાવેશ થયો છે, ચાલુ મિલકતોનો, કે આપણે એને જરૂર જણાય ત્યારે તાત્કાલિક સ્વરૂપે એનું રોકડમાં રૂપાંતર કરી શકીએ છીએ. પછી છે ઓછું જોખમ. ત્યાર પછીનો આપણો મુદ્દો છે ઓછું જોખમ. હવે સ્વાભાવિક છે કે ભાઈ અહીંયા આપણે ટૂંકા ગાળા માટેની હોય છે, સરળતાથી રોકડમાં રૂપાંતર કરી શકીએ છીએ, તો જોખમનું પ્રમાણ પણ કેવું હોવાનું? ઓછું જ હોવાનું છે ને, કારણ કે કાર્યશીલ મૂડીની અંદર આપણે ચાલુ મિલકતોનો સમાવેશ કરીએ છીએ અને એ બધી એવા પ્રકારની મિલકતો છે કે જેમે ઝડપથી એનું રોકડમાં રૂપાંતર કરી શકો છો. એટલા માટે થઈને અહીંયા કોઈ પણ પ્રકારનો બિનજરૂરી આપણે જોખમ ઉપાડવાનું થતું નથી, એટલે ઓછું જોખમ. ત્યાર પછી છે પાંચમું, બદલાતું સ્વરૂપ. જે ચાલુ મિલકતોમાં કાર્યશીલ મૂડીનું રોકાણ કર્યું છે તેનું સ્વરૂપ સતત બદલાતું રહે છે. દાખલા તરીકે આપણે કાચો માલ લીધો હોય તો એનો અર્ધ તૈયાર માલમાં, અર્ધ તૈયાર માલનું આપણે પૂર્ણ તૈયાર માલમાં, એ રીતે, અને પૂર્ણ તૈયાર થાય એટલે એનું વેચાણ કરીએ છીએ અને આપણે પાછી એની જે રકમ છે એ પરત મેળવી શકીએ છીએ. જે આપણે કાચા માલમાં રોકાણ કર્યું હતું એ તૈયાર માલ કરી અને પછી આપણે પાછું એનું સ્વરૂપ બદલીને આપણે નાણાંનું પણ મેળવી શકીએ છીએ. અને આપણે અહીંયા દેવાદારોમાં અને રોકડેથી વેચાણ થાય તો આપણે રોકડમાં રૂપાંતર સરળતાથી કરી શકીએ છીએ. તો આનું પ્રમાણ કેવું છે, સ્વરૂપ કેવું છે? બદલાતું સ્વરૂપ છે કે આપણે એને કાચા માલમાંથી તૈયાર માલ, તૈયાર માલ કરીને આપણે વેચાણ કરીએ, વેચાણમાંથી આપણે બે રીતે વેચાણ કરીએ, દેવાદારો ઊભા કરીએ, રોકડ સ્વરૂપે મેળવી શકીએ. તો આનું સ્વરૂપ છે એ સતત બદલાયા કરે છે. રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે અમુક ખર્ચાઓ નિશ્ચિત હોય છે જે રોજબરોજ ચૂકવવાના જ હોય છે, તો આવા ખર્ચાઓ છે એ સરળતાથી આપણે કાર્યશીલ મૂડીના માધ્યમથી ચૂકવી શકીએ છીએ. ઘસારો નહીં, ધંધામાં ફરતી મૂડી. જો કાયમી મિલકતો છે ને એને ઘસારો લાગે છે. કાયમી ધોરણે એની ઉપર આપણે માસિક, ત્રિમાસિક, છ માસિક કે વાર્ષિક ધોરણે ઘસારો ગણવાની ઘણી પદ્ધતિઓ હોય છે. જ્યારે અહીંયા તો આપણે અહીંયા સતત એનું સ્વરૂપ બદલાય છે એટલે કોઈ પણ પ્રકારનો ઘસારો લાગવાની શક્યતા નથી. આપણે હમણાં જોયું ને, કાચો માલ લીધો હોય, અર્ધ તૈયાર માલમાં સ્વરૂપ બદલાય, તૈયાર માલમાં સ્વરૂપ બદલાય છે. તો જે કાચો માલ છે એ તૈયાર માલમાં સ્વરૂપ બદલાઈ જાય તો એને આપણે કોઈ પણ પ્રકારનો ઘસારો લાગુ પડતો નથી. દેવાદારો છે એ રોકડમાં ફેરવાઈ જાય, કોઈ પણ પ્રકારનો ઘસારો લાગુ પડતો નથી. ચાલુ મિલકતોમાં આપણને કોઈ પણ પ્રકારનો ઘસારો આવતો નથી. ત્યાર પછી ધંધાના પ્રકાર અને સ્વરૂપ પ્રમાણે જરૂરિયાત.
હવે આ એક બહુ મહત્વનું છે કે ભાઈ તમારો ધંધાનો પ્રકાર કેવો છે, કયા પ્રકારનો ધંધાકીય એકમ છે, એ પ્રકાર પ્રમાણે તમારે કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધુ છે કે ઓછી છે. જો તમે ઉત્પાદકીય વસ્તુઓ એટલે કે ઉત્પાદનને લગતો તમારો ધંધાકીય એકમ હશે તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધુ રહેવાની, કારણ કે તમારે સમયાંતરે કાચો માલ લેવો પડે છે, યા એ પછી તમે દેવાદારો પણ એટલા મોટા પ્રમાણમાં ઊભા થતા હોય તો તમારે ટેમ્પરરી તમારી પાસે રોકડની પણ જરૂરિયાત ઉદ્ભવે છે. પરંતુ જો વેપારને લગતો કોઈ પણ હોય તો તમારે કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી પણ લાગે, કારણ કે માત્ર તમારે વહીવટ, લે વેચનો વહીવટ કરવાનો છે, તમારે વધુ પડતું કોઈ નાણું રોકવાની જરૂર ઉદ્ભવતી નથી. તો અહીંયા કઈ રીતે કેટલા પ્રમાણમાં કાર્યશીલ મૂડીની જરૂર પડશે એનો આધાર પણ ધંધાનો પ્રકાર અને સ્વરૂપ પ્રમાણે હોય છે. જુઓ, ત્યાર પછી આપણે કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો એ હવે આપણે પછી જોઈશું. Thank you.